ફરી એકવાર હાડ થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે અને જેમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે, તો બાવીસ ડિસેમ્બર પછી કડકડતી ઠંડીનો લોકોને અહેસાસ થશે. આ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. લા નીનોના કારણે ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. જોકે ઠંડીના કારણે રવિ પાક માટે સાનુકૂળ વાતાવરણ બનશે, જે ઘઉં, જીરું સહિતના જે પાક છે તેના માટે સારું ગણવામાં આવે છે.
હમણાં લગભગ રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેશે. લગભગ દેશના ઉત્તરીય ભાગોમાંથી એશિયા અને યુરોપના પવનો આવતા ઠંડા પવનો આવશે. આ ઉપરાંત ધ્રુવીય પવનો જેટ ધારામાં ઉમેરાતા હવામાનમાં લગભગ ઠંડક રહેશે. પરંતુ પશ્ચિમ વિક્ષોભ આવવા જોઈએ એ એ પશ્ચિમ વિક્ષોભ છે નહીં, છતાં આવતા આવેલ નથી, છતાં પણ ઠંડી પડવાની શક્યતા યુરોપ અને એશિયા ખંડના પવનોના કારણે રહેશે.